હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે પાછો vlog ચાલુ કરી દીધો છે. એ જ લોકેશન ઉપર એસએન ક્લાસીસમાં આવી ગયા છે. અમારા જેડીભાઈ છે, આ અયાજભાઈ છે અને આ જો આપણે સતીશભાઈ.
મેન્ટલ મેન્ટલ સિનિસ ગાઈસ, મેન્ટલ.
હાલ હવે આપણે શું કેવું છે?
તો આપણે એક ગીત ગાઈ નાખી, ઓલા વિપુલ બારૈયા ગાધું હતું.
હા,
તો એ મારી ઘડિયાળ બાંધનારે બેજાને બંગડી નહીં પહેરે, એ મારી ઘડિયાળ બાંધનારે બેજાને બંગડી નહીં પહેરે, અહીંયા જે પ્રેમ એવો કર્યો તો બીજે લગન નહીં કરે.
બરાબર.
શાબાશ.
બસ,
અને આ ગીત ગાતા સારું આવડે છે.
તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા, બીજું કઈ? હા, તો પછી હવે જો આ બે આયા મસ્તી કરે.
તો આ છે બે મસ્તી કરે છે.
આ જો આ આખું સુરેન્દ્રનગર આપણે દેખાય તમને, આ બધું આખે આખું તમને હાલો દેખાડું. આ હે આ Wadhwan road, Wadhwan road, Surendranagar, Gujarat training centre. શું કેવું છે જેડીભાઈ તમારી ચેનલ વિશે?
બટન તોડ નાખવાનું.
તમારી ચેનલ વિશે
તો આપણે આપણી ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં ભોટિયા,
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો.
હજી ચાલુ જ છે આપણો વિડીયો. આ હે અમારે અયાજભાઈ, આ બહુ હોશિયાર છે અને શું કહેવાય, ડેઈલી આવે છે. હા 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 ભાઈ ટ્રેનમાં જાય છે, ટિકિટ લેતા નથી
ટિકિટ તો આપણે લેવાની જ ન હોય. હું સરકારનું આપણા ઉપર તો જીવે હે ભૂંડા.
એવું.
સરકાર આપણા પૈસા લઈ લઈને સરકાર આ આપણા પૈસા લઈ જાય, ટેક્સ ભરવી ને એ બધો લઈ જાય તો એ ટ્રેન ખરીદે હે.
હા,
અત્યારે શું ખબર ન હોય.
આને ફોટો પાડવાના છે હવે.
લોકોએ તો ઢગલો રૂપિયા કમાયા, અમી તો સંબંધો ને ભાઈબંધો કમાયા
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આને મિત્રો, આને આપણે પ્રોગ્રામમાં તમે લઈ જજો, ગીત ગાતા સારું આવડે છે.
માયા બનાયા. તો હલો ગાઈઝ, આપણને જો આપણું તમારે સોંગ ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો
બીજું આ આપણે બિલ્ડિંગ નું કામ કેટલે પહોંચ્યું એ કહી દે હાલ આપણે.
આ કન્સ્ટ્રક્શનનું કામ જો ઓલા પાસેથી ને ચોથો માળ બનવાનું ચાલુ થઈ ગયો છે.
હા,
ચોથો માળ બનવાનું ચાલુ થઈ ગયો છે. તો તમારે પણ આ એસે કરવું હોય તો આવી જજો. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં બી ડિવિઝન સામે અહીંયા સહકાર બેંક સામું છે આ ગુજરાત trending સેન્ટર અને બાજુમાં nursing Sardar Patel nursing institute.
ગુજરાત training સેન્ટર. હા, હવે આ બિલ્ડિંગની દુકાન કોકને લેવી હોય તો
તો આવી જજો. બિલ્ડિંગની દુકાન તમારે લેવી હોય તો એ તમને ભાડે મળશે. તો એ
અને વેચાતી લેવી હોય તો રોકડે ખરીદી લેવી હોય તો
હા, એ તો વેચે તે તો ના આપતા, ભાડે જ આપે ખાલી.
ના આપતા.
<laughs> આ બે આ મસ્તી કરે છે જો.
ખોટી
એમને કરાવવું પડે તમારે.
મસ્તી કરાય નહીં ચોખ્ખું.
તો અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગ્યા છે?
અત્યારે વાગી રહ્યા છે 12:30 અને રિસેસ પડી ગઈ છે અને અમે એમને થયું કે હાલો નવો બ્લોગ બનાવી નાખી.
vlog બનાવી નાખી.
તો અમે આવી ગયા છીએ પાછા ટેરેસ ઉપર. તો
આપણે બિલ્ડિંગ નું કામ જોવા
બિલ્ડિંગનું કામ જો આપણે ચાલુ છે, ચોથો માળ બનવાની તૈયારીમાં છે અને ત્રીજો માળ બની ગયો છે અને ચોથો માળ ઓલા પાસે ચાલુ છે.
એવું.
હા,
તો હવે આપણા vlog ને પૂરો કરવો છે કે નીચે રૂમમાં જઈને પૂરો કરો?
ના ના, પૂરો કરી નાખી એન્ડ.
એન્ડ
અરે એકાદી સેલ્ફી બેલ્ફી પાડી સ્ટોરી ચડાવવાની.
તો સારું, ચાલો મિત્રો, હવે આપણે મળીએ આગળના નવા વિડીયોની અંદર.
મને ભરોસો છે જાન હે મારી બોલી નહીં ફરે.
એ આ એકવાર આપણે આ બધા મિત્રોની ફરમાઈશ છે, ગીત ગાઈ નાખ હાલ
ઓલું ગીત ગા
કયું ગીત?
ગીત. અરે એટલે ફોન આવ્યો મારે ફોનમાં,
ઓલું અમારી હામું ફરતા પેલા.
મારે ફોન આવ્યો રે.
તો ગાઈસ ફોન આવ્યો છે એટલે
હલો, એટલે વીઆઈ વાળાને કે રિચાર્જ કરાવો.
હા રિચાર્જ કરાવવાનું કહે છે, પણ રિચાર્જ ના પૈસા નથી આપણી પાસે.
હા,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો આ અંગે અત્યારે હવે રિસેસ પૂરી થવાનો, એટલે પૂરી રિસેસ પૂરી થવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે કે કેટલા 12:50 જેવું થયું છે, કાંઈ 1 વાગે પૂરી થાય છે. તો હવે બીજું તો કાંઈ નહીં, હવે નીચે જઈ ક્લાસમાં અને તારે હવે કઈ કેવું હોય તો કહી દે, નકર હવે ગીત ગાઈ નાખ બીજું હાલ.
એક ગીત ગાઈ નાખો દર્શક મિત્રોને. હા, મારે હામું પડતા પેલા તમારે જોઈ લેવા પડશે ચોઘડિયા, કારણ કે જંગ હોય કે જિંદગી તમારા બાયુ જ તમને તારે. તો ગીત ગમ્યો હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, હારે હારે સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, તો હવે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે નીચે જઈ, હાલ આપણે નીચે જઈ જો, હાલ હાલવા માંડ હાલ. આપણે ક્લાસમાં જઈએ, ક્લાસમાં હવે થોડીક કોમેડી કરી.
તો ગાઈસ નીચે આવો.
તો હવે ક્લાસ દેખાડી દે આપણી. ચાલો,
હા ભાઈ, હા ભાઈ, કેમ હોઈ ગયા? તાવ આવી ગયો હે?
આ છે અમારો ક્લાસ, કે દે
તો હાય ગાઈસ, આઈ બરાબર. આ છે આપણો ગ્લાસ અને આ છે આપણી બેન્ચ, આ છે આપણી બેન્ચીસ.
બેન્ચ
તો આપણી સહી બેન્ચીસ બેન્ચીસની તમને ખબર તો હશે કે આ માણસને કે આવડે નહીં, એટલે છેલ્લી બેન્ચીસ બેબી.
આગળ. હા,
આ છે આપણી બોટલ, બોટલ હારે રહી છીએ આપણે પાણી પીવા.
પાણી પીવા.
તો કઈ નહીં ગાઈસ,
તો હવે કંઈ કેવું છે?
તો કઈ કહેવાનું નથી અમે કઈ.
હવે બ્લોગને પૂરો કરી નાખી. તો હવે
પરેખણીએ જતો રહ્યો.
તો સારું, ચાલો મિત્રો, હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બાકી આગળ આપણે આ શેર કરતા રહેજો અને આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો સારું, ચલો મળીએ હવે આપણે આગળના વિડીયોની અંદર. હવે તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોવો છે તે અમને કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ, હાલો.